નમસ્કાર મિત્રો, HELLO EDUCATION પર આપનું સ્વાગત છે. કર્મયોગી પોર્ટલ પર OTP આવતો નથી, આવા ક્વેશ્ચન બહુ બને છે. તો આપણે હવે ટી ઓટીપીની મદદથી કઈ રીતનું લોગિન કરી શકાય એ જોવાનું છે. આ પહેલાં મેં કર્મયોગી એપ્લિકેશનને લગતા, સોરી, કર્મયોગી પોર્ટલને લગતા ઘણા બધા વિડીયો બનાવેલા છે. આ તમામ વિડીયો છે તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. લોગિન કેવી રીતે કરવું, પાસવર્ડ મેળવવો, ત્યાર પછી મિલકતો એડ કરવી, આના વિશેના વિડીયો બનાવેલા છે, તો એ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. લોગિન માટેનું આ રીતનું કર્મયોગી પોર્ટલ છે એ ઓપન થઈ જાય છે. અહીં શું કરવાનું છે કે TOTP સેટ કરવા માટે અહીં સેટઅપ ટી ઓટીપીનો ઓપ્શન આપ્યો છે, તો એના પર ક્લિક આપો. હવે અહીં તમારો એચઆરપીએન નંબર નાખવાનો છે, આ કેપ્ચા દેખાય એને અહીં નાખવાનો છે અને ગેટ OTP પર ક્લિક આપો. હવે તમારા મોબાઈલ પર OTP જશે, એ OTP અહીં દાખલ કરી સબમિટ આપો. હવે આ રીતનો ક્યુઆર કોડ જનરેટ થશે. આ ક્યુઆર કોડને આપણે બીજા મોબાઈલની અંદર શેર કરી લેવાનો છે અથવા આની તમે પ્રિન્ટ પણ કરી શકો છો. હવે પછીની પ્રોસેસ છે, મારા મોબાઈલની અંદર હું પ્લે સ્ટોર પર જઈશ, ત્યાર પછી અહીં ગૂગલ ઓથેન્ટિકેટર નામની જે એપ્લિકેશન છે આને ઇન્સ્ટોલ કરી લઈશ. હવે એને ઓપન કરો, ત્યાર પછી ગેટ સ્ટાર્ટેડ પર ક્લિક આપો. હવે અહીં છે તમારું મેલ એડ્રેસ, જેનાથી તમે કર્મયોગી એપ્લિકેશન રજિસ્ટર થયેલા હોય એ પોર્ટલ પર તમારું જે મેલ એડ્રેસ લિંક હોય એ સિલેક્ટ રાખવાનું છે. ત્યાર પછી કન્ટિન્યુ પર ક્લિક આપો. હવે અહીં એડ એ કોડ પર ક્લિક આપશો એટલે ક્યુઆર કોડ સ્કેન કરવાનું આવશે, તો ત્યાંથી તમે જે ક્યુઆર કોડ છે એ સ્કેન કરી લેવાનો છે. જેવું ક્યુઆર કોડ સ્કેન કરશો એટલે થોડી પ્રોસેસ થશે અને ત્યાર પછી આ રીતનું OTP GENERATE થઈને આવી જશે. આ OTP દર દસ સેકન્ડે ચેન્જ થાય છે. હવે આ સ્ક્રીનને આપણે ચાલુ જ રાખવાની છે. હવે શું કરવાનું છે તમારે કે કર્મયોગી જે પોર્ટલ છે ત્યાં આ પ્રમાણે આવી જવાનું છે. હવે અહીં તમારો મોબાઈલ નંબર, પાસવર્ડ નાખો, અહીં કેપ્ચા નાખી દો. ત્યાર પછી જે TOTP છે એ સિલેક્ટ રાખવાનું છે અને અહીં મોબાઈલની સ્ક્રીન પર તમારે જે OTP દેખાય છે એ OTP અહીં નાખી દેવાનો છે અને લોગિન પર ક્લિક આપવાનો છે. અહીં હું તમને કરીને બતાવું છું. જુઓ તો એ OTP નાખતા અહીં સક્સેસફુલી મારે લોગિન થઈ ગયું છે. તો આ રીતે તમે સફળતાપૂર્વક ટી ઓટીપીની મદદથી લોગિન કરી શકો છો. એક વખત તમે TOTP રજીસ્ટર્ડ કરી લો છો ત્યાર પછી તમારે આ એપ્લિકેશનની અંદર સીધો OTP જ બતાવશે અને તમારે OTP વારંવાર સેન્ડ કરવાની જરૂર નહીં પડે. OTP ન આવવાનો પ્રોબ્લેમ પણ તમારે અહીં ફેસ થશે નહીં. OTP ઓલરેડી તમારી એપ્લિકેશનમાં બતાવશે જ, તો જેથી કરીને તમારે OTP મંગાવવાની જરૂર નહીં પડે. તો વિડીયો ગમે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.